વડોદરા જિલ્લાના વડોદરા તાલુકાનું ગામ લક્ષ્મીપુરા સમિયાલા. દર્શક મિત્રો, સમિયાલા ગામે ભગવાન શિવશંકર ભગવાન ભોળાનાથની ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી હતી. ભગવાન શંકર જાને નગરચર્યાએ નીકળ્યા હોય, સ્વયંભૂ પ્રગટ થઈને નીકળ્યા હોય તે પ્રકારનું ડેકોરેશન, તે પ્રકારની ભવ્ય અને દિવ્ય મૂર્તિ સાથે નિકુંજ ભટ્ટ નામના સરપંચ કે જેઓ સમિયાલા ગ્રામ પંચાયતમાં હાલ સરપંચ તરીકેનો હોદ્દો ભોગવી રહ્યા છે, સરપંચ તેઓ પોતે સરપંચ છે, તેમના દ્વારા ભવ્ય સુંદર મજાનું શિવોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શંકર ભગવાનના ભવ્ય અને દિવ્ય મૂર્તિ સાથે એ સમિયાલા ગામના અનેક વિસ્તારોમાંથી એ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને સમિયાલા ગામ સમગ્ર ગામ શિવમય થઈ ચૂક્યું હતું. સમગ્ર ગામની અંદર દર્શક મિત્રો, ભગવાન શંકર ભોળાનાથની આ ભવ્ય શોભાયાત્રા નગરચર્યાએ ભગવાન જ્યારે જાતે નીકળ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ, તે પ્રકારનો દિવ્ય અનુભૂતિ સાથે ડીજે હોય, ઢોલ નગાડા હોય, તમામ પ્રકારની એ ધાર્મિક વ્યવસ્થાઓ સાથે, આધુનિક વ્યવસ્થાઓ સાથે આધુનિક વ્યવસ્થાઓ સાથે સજ્જ થઈને શિવોત્સવ, શિવ ભગવાનની શોભાયાત્રા પાદરા તાલુકા પાસે આવેલું આ સમિયાલા લક્ષ્મીપુરા ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રા સમિયાલા ગામના સરપંચ નિકુંજભાઈ ભટ્ટ દ્વારા ત્યાં આયોજન કરવામાં આવ્યું હતું. નિકુંજભાઈ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે હિન્દુ સમાજના તમામે તમામ વર્ણના લોકોને સાથે રાખીને આ પ્રકારની ભગવાન શંકરની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે સમિયાલા વડોદરા જિલ્લાનું ગામ, વર્ષોથી અમે શિવરાત્રિની પૂજા ધામધૂમથી કરતા હોય છે, શિવરાત્રિ ઉજવતા હોય છે ધામધૂમથી. ગામ લોકો ઉપવાસ કરીને ભગવાનને રીઝવવા માટે, શિવજીને રીઝવવા માટે તમે જોઈ રહ્યા છો કેટલી પબ્લિકમાં ભગવાનના વરઘોડામાં લોકો આવ્યા છે, ઉપવાસ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે અને દર દર વર્ષે આવી રીતે જ અમે ઉજવણી કરીએ છીએ.
સરપંચ, કયું મંદિર આપના ગામની અંદર આ છે?
ગામનું પુરાણિક મંદિર છે વર્ષોથી, શ્રી ચેતનાથ મહાદેવ.
શું એનો ઇતિહાસ શું છે? કેટલા વર્ષોથી આ મંદિર છે?
વર્ષોથી હું જાણું તો મારા બાપ દાદાથી વર્ષોથી, બહુ જૂનું.
આજે કેવા પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજે એવું હતું કે ત્રણ ચાર એવું સમજે આ મહિનાથી છોકરાઓની મહેનત હતી એવું કે કેવું કરીશું, કેવું કરીશું, ભગવાનને કેવી રીતે. દર વખતે અમે અલગ વિધિ કરતા હોઈએ છીએ. હવે અત્યારે આ સવારે ભગવાનને અભિષેક કરેલી ભાંગનું વિતરણ કર્યું, બે હજાર લીટર ભાંગનું વિતરણ કર્યું.
જી, અચ્છા.
પછી ઉપવાસ માટેની વ્યવસ્થા હતી અને અત્યારે મહાઆરતી પતીને ભંડારાનું આયોજન રાખેલું છે.